સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આજે આખું rajkot શહેર દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હોય તેવું લાગી રહ્યું હતું. ત્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે rajkot મહાનગરપાલિકા દ્વારા ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિરંગા યાત્રામાં Gujarat રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય પ્રધાન જેપી નડ્ડા, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ કાર્યક્રમ સ્થળે આવી પહોંચ્યા હતા. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે harghar tiranga અભિયાન આપીને સમગ્ર દેશવાસીઓના દેશ માટેનું ગૌરવ, તિરંગો આપણી આન બાન અને શાન, એ ગૌરવ જે પ્રકારે પ્રગટ થયું છે, ફરી એક વખત દેશની જનતામાં, રાજકોટની જનતામાં એ દેશભક્તિની દાજ દેખાઈ રહી છે અને લોકો આજે રાજકોટના રાજમાર્ગો ઉપર એક લાખથી વધારે લોકોની સંખ્યાનો જનસેલાબ ઉમટી પડ્યો છે. આજે આ તિરંગા યાત્રામાં આદરણીય અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને ભારત સરકારના આરોગ્ય મંત્રી જેપી નડ્ડા સાહેબ, આદરણીય સી આર પાટીલ સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સૌ મંત્રીશ્રીઓ અને સૌ આગેવાનો ઉપસ્થિત છે અને બહોળી સંખ્યામાં સૌ રાજકોટની જનતા ઉપસ્થિત.
આપ જોઈ રહ્યા છો એ રીતે દરેક લોકોના મનમાં હર ઘર તિરંગા, હર મન તિરંગા, હર દિલ તિરંગા, હર વિશ્વાસ તિરંગા, હમારા સ્વાતંત્ર્ય અભિમાન તિરંગા, હમારા ગૌરવ તિરંગા, રાષ્ટ્રીય એકતા में तिरंगा, राष्ट्रीय स्वाभिमान स्वाधीनता में तिरंगा, ऐसा आप देख रहे हैं. જૈસા કે જેવી રીતે આપણે જોઈ રહ્યા છો એ રીતે દરેક લોકો તિરંગાને ગૌરવ અપાવવા માટે થઈને સમગ્ર રાજકોટની જનમેદની આજે rajkot રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જમા થઈ છે. આપણા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ, Gujarat પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબ તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં, સર્વે કેબિનેટ મંત્રીશ્રીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં તમામ rajkot આજે તિરંગાને ગૌરવ અપાવવા માટે થઈને, મા ભારતીને ગૌરવ અપાવવા માટે થઈને, પોતાના સ્વતંત્રતા અને આપણી સ્વાભિમાનતા અને રાષ્ટ્રીય એકતાને ફળીભૂત કરવા માટે થઈને આજે એક લાખથી પણ વધારે સંખ્યામાં સમગ્ર રાજકોટવાસીઓ આજે તિરંગા યાત્રામાં જોડાયા છે.